ઓ લઈ જાને યાદ મારી હાચવીને રાખજે. ઓ લઈ જા યાદ મારી હાચવીને રાખજે, આ મારી મોહબ્બતને સંભાળી રાખજે. એ ગોડી તારો વિશ્વાસ કર્યો હદથી વધારે, મારો ભગવાન જોડે હવે મળશું પાછા ક્યારે? હું તારી યાદમાં રોજ મરતો રહું, તને જીવતો રહું. આજ હોબળી તારી વાતો રડે છે મારી આંખો. ફરીથી એક વિનંતી છે કે આ બધા જેવો આ ડ્રો પતે એટલે તરત જ બીજા ડ્રોની કૂપન લેવા માટે આપ બધાને વિનંતી છે. ખાસ અમારે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજનાનું આવડું મોટું આયોજન કરેલું છે, મોરતલ, તાલુકો થરાદ. જે ઇનામ રાખેલા છે, હા, 1101 ઇનામ રાખેલા છે, જેમાં 21 લાખ છે પહેલા, 15 લાખ છે ત્રીજા નંબરનું ઇનામ એટલે કે 9 લાખ. જો આવા ઇનામ રોજ થાય ને તો અમારે તો પ્રોગ્રામ જ નહીં કરવો, કૂપન જ લેવી છે, ઉજાગરા ખોટા કરવા. 251 બાઈક, અને ખાસ બાઈક હોય તો ભાઈબંધ જોઈએ. એટલે અમારા અશોકભાઈના જેટલા પણ આખું ગ્રુપ છે, તમામે દોસ્તોએ જેટલું આવડું મોટું આયોજન કર્યું છે, તો આપ એમના ભાઈબંધ બનીને આપ બધા એમને સાથ અને સહકાર આપશો એટલા માટે. એ લોહીનો નતો સંબંધ આ તો લાગણીની હતી યારી. અલા લોહીનો નતો સંબંધ આ તો લાગણીની હતી યારી. દોસ્તીના હમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ લોહીનો નતો સંબંધ આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ નોના હતા તો ભેળા રમતા બાળપણની એ વાત ભાઈબંધો મળતા નથી, ફોન ચમ કરતા નથી. ભાઈબંધો મળતા નથી, ફોન ચમ કરતા નથી. એ આ વિપુલદાન, હા.
જય હો, જય ઓગણનાથ. હાલો, પહેલા થોડી કહો છો. ખરેખર આપણી બુદ્ધિનું પ્રદર્શન થાય. બેહો બેહો લાઈઠા બેહો. સમજો સમજો, થોડા સમજો. કાલે કાજલબેન જૈન શું કે હું રામપુરામાં ગઈ હતી ને બધા પ્રેક્ષકો કેવું ધમાલ કરતા હતા. અને ફોટો પડાવો હોય તો મારા ઓગણદાસ આગળ ફોટો પડાવો. ખાલી એલઈડી માં ફોટો પડાવવાથી તમારું નામ નહીં થાય. હે? અને કંઈક એવું કામ કરો કે લોકો તમારી હાથે સેલ્ફી પડાવવા માટે આવે. તમે કોકની જોડે સેલ્ફી પડાવવા જો એ નામોશી કરાય. કામ એવું કરો, ખાલી કૂદવાથી નાચવાથી નહીં થાય. આ સ્ટેજ ઉપર શું લખેલું છે વાંચ્યું છે ને ઉપરની? અખિલ ભારતીય હિન્દુ સનાતન. આપણે સનાતન ધર્મને માનવા વાળા હિન્દુ છીએ. થોડી શાંતિ રાખી નીચા બેહો. જે નીચા નહીં બે એને એના પાડોશીના સોગન છે, અને પાડોશીનો કોઈ સારું વિચારતોય નથી. હે? વિચારે છે કોઈ? પોતાનું થઈ ગયું એટલે પતી ગયું. તો મહેરબાની કરીને થોડી વાર નીચા બેસો તો કાર્યક્રમ બંધ નહીં કરવો પડે, નકર કાર્યક્રમ બંધ કરશું. એના કરતા નીચા બેસી જાઓ. જે આ બાજુ એલઈડી આગળ ઉભા બધા બેસો ને આ બાજુ એલઈડી આગળ ઉભા બેજો. પોલીસ સ્ટાફ મિત્રો, સિક્યુરિટી મિત્રો, થોડી જે એલઈડી આગળ ઉભા એમને નીચે બેસાડો તો પાછળ વાળાને દેખવાનો લાભ મળે. આ બાજુ થોડું ટાઈટ કરો પોઝિશન. આવો કાજલબેન.
ખાસ અમારે કોયનાની ચેહરની અહીંયા ફરમાઈશ આવી છે. ડુગુભાઈ ગવડાવતા હોય ને ગાવું હોય ત્યારે. ઓ ચેહર ચેહર કરતા ભવય મારો દાસે, ચેહર ચેહર કરતા ભવય મારો દાસે, એ ચેહર કોયનાની ચેહર. ઓ ચેહર ચેહર કરતા ભવય મારો દાસે, ચેહર ચેહર કરતા આખું જાતું રહેશે, એ ચેહર, એ મારી ચેહર.
એ છે હર કોયડાની છે હર. અરે ભાઈ, અરે ભાઈ, અહીંયા ગોગા મહારાજને એકવાર યાદ કરવા છે.
કેટલા મિનિટ? 6 મિનિટનું થઈ ગયું.
આપણો પ્રોગ્રામ અહીંયા આપણે પૂરો કરીશું. ખાસ અમારા એક વડીલની ફરમાઈશ છે કે અહીંયા ગોગા મહારાજનું ગીત ગાવામાં આવે.
હા મારે 6 મિનિટ 6 મિનિટ.
વડીલની ફરમાઈશ હોય અને ગોગાને યાદ કરતા ગવાતું હોય ને ગાવું હોય ત્યારે મારું ગાયેલું ગીત અને આ બધાને ગમે છે એટલા માટે ગાવું છે. એ મારો ગોગો તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારો ગોગો તારું સપનું પૂરું કરશે, જગમાં નસીનો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મને જોઈ આખી દુનિયા મળશે લાખોમાં પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. અને યુટ્યુબની દુનિયામાં તમે જે ગીતથી મને નિહાળી છે એ ગીત ગાવું છે. પછી અહીંયા આપણો પ્રોગ્રામ આપણે પૂરો કરીએ છીએ ત્યારે, કેમ કે અમારે હવારે પ્રોગ્રામ હોય. એ પીયું મોનો મારું કૌશું લઈ લો જુવારું. એ પીયું મોનો મારું કૌશું લઈ લો જુવારું. શેઠોની કજિયા કસ કોમ જોવે લાગે ના હારું. શેઠોની કજિયા કસ કોમ જોવે લાગે ના હારું. અહીંયા જેટલા પણ યુવાનો છે, જેટલી પણ માતાઓ બહેનો છે, બધાયનું આ મનપસંદ ગીત છે. અને કદાચ અમારા ભાઈઓ એ બાજુ અમદાવાદ નોકરી કરતા હોય, કદાચ ગાંધીનગર કરતા હોય, બરોડા કરતા હોય, સુરત કરતા હોય, અને કદાચ ભાભી અહીંયા હોય તો એમના માટે છે. અલા તમારા સાનો કરી તો મકોન લઈ લો, નથી રહેવું હોય મન શેરમાં લઈ જો. આ સતવાણી તમારા સાનો કરી તો મકોન લઈ લો, નથી રહેવું હોય મન શેરમાં લઈ જો.
હમ.
શેરમાં મોઘું ભાડું,
હવે ટાઈમ કેટલી છે?
શેરમાં મોઘું ભાડું, સપનું પૂરું પાડવું.
હા. હમ. હમ.
એ જે ધોણી કજિયા ઓમ જોવે લાગે ના હારું, એ જેઠોણી કજિયા કરસ, ઓમ જોવે લાગે ના હારું.
હમ.
અને હવે આ ડ્રોમાં તો તમને મનપસંદ કલાકારો આવી છે, પણ હવે પછીનો ડ્રો છે ને એમાં આપણે સંતવાણીનો કાર્યક્રમ રાખીશું, ફક્ત ને ફક્ત સંતવાણી. હા, તમે બધા મોટી સંખ્યામાં પધારજો. એ તે તો મારા હાથે રે બોધેલો કાળો દોરડો, તોય હાથ ના કર્યા, એ તમારા હૈયે વાગ્યા. આવા બધાય ગીતો સોશિયલ મીડિયામાં આ બધાએ વધાયા છે. તમામે કલાકારોનો આભાર, અમારા અશોકભાઈની આખી ટીમનો આભાર કે મને અહીંયા ઇન્વાઇટ કરીને આ બધાની સામે મને ગાવાનો એક મોકો મળ્યો, બદલ આ બધાનો દિલથી આભાર. Thank you so much. જય માતાજી, જય વિહતમાં.
હાલો, કાજલબેન, એક વાર જોરદાર તાળીઓથી વધાવશો.